ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના અગરવાડા ગામે એસબીઆઈ ગોધરા દ્વારા સ્પોન્સર કીટ અપાઈ. મળતી માહિતી મુજબ પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના અગરવાડા આંગણવાડી કેન્દ્ર નંબર ચારને ધારાસભ્ય શ્રી નિમિષાબેન સુથાર સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રી સોલંકી સાહેબના પ્રયત્નથી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ગોધરા દ્વારા સ્પોન્સર કીટમાં આરઓ સિસ્ટમ અને એલઈડી આપી નાના ભૂલકાઓના સ્વાસ્થ્ય અને શિક્ષણ માટે ઉમદા કાર્ય કરવામાં આવ્યું. સમગ્ર ગ્રામજનો વતી સરપંચ શ્રી સુશીલાબેન વણઝારાએ આભાર વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ અલ્પેશ બારિયા, પંચમહાલ.